મારું નામ છે Devyaniba Zala. મેં ઇન્ટરનેશનલ એથ્લીટ હું. લાસ્ટ વીક જ હું રમીને આવી છું ચેન્નઈમાં Inter State National Athletics Championship. એમાં મારો Gold Medal છે અને અત્યારે હું સિનિયર નેશનલ ચેમ્પિયન બની છું. અને એની પહેલાં હું પહેલાંના જે જુલાઈ 19થી 27 જુલાઈ હું જર્મની ખાતે World યુનિવર્સિટી રમવા ગઈ હતી. સંઘર્ષ તો મેં બહુ કર્યો છે, ઘણા બધા પ્રોબ્લેમ્સ પણ આવ્યા છે, તો તે છતાંય પણ મેં મહેનત નથી મૂકી. સવાર સાંજ હું અહીંયા રાજકોટમાં જ્યારે હતી ત્યારે સવાર સાંજ બે ટાઈમ 3-3 કલાક પ્રેક્ટિસ. અત્યારે હું બેંગ્લોર ખાતે ટ્રેનિંગ લઈ રહી છું. પરિવારનો સાથ સહકાર મને ખૂબ જ છે, અત્યારે પણ છે. અને વધારે તો મારા પપ્પાને વધારે ઇન્ટરેસ્ટ છે કે હું આમાં ને આમાં આગળ આવું, તો એનો સાથ તો મને હજી સુધી એવું નથી થયું કે મને ક્યાંય અટકવા દીધી હોય. જે કાંઈ પણ વસ્તુ જોતી હોય, સ્પોર્ટ્સની, ન્યુટ્રિશન, પપ્પા વધારે સપોર્ટ કરે છે. આવનારા દિવસોમાં મારો એક જ ગોલ છે કે આવતા વર્ષે કોમનવેલ્થ અને એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ છે, તો એમાં હું ક્વોલિફાય થાઉં અને India માટે મેડલ લાવું.